એક નવો વાસડો એ લઈ આવ્યા છે બુલ બનાવવા માટે. તો જો ત્યાં આપણે જાશું ને તો હું તમને બધી બતાવીશ. આ જો કેમ શિંગડાની અંદર કંબોડી છે, જો આ શિંગની અંદર. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત છે એ આપણે આપણી ગૌશાળાથી જ કરી છે. જોઈ શકો છો આપણે બધા વાછુડા છે એ વાડાની અંદર આપણે અત્યારે છે ને. તીર્થભાઈ કેમ છો?
મજામાં.
સવાર સવારના જોડાઈ ગયા આપણી સાથે?
હવ.
હા હા, કોને મથુરને રમાડો હો?
ઓવે.
હા, વાલો લાગે બહુ, લાડકો છે.
લાટકો છે ભાઈ.
ના ના, સરસ સરસ. બાકી કેમ રામને બરાબર છે કે?
રામ તો મારવા વળગી ગયો.
એમ ક્યાં હવે એમ ના કરાય, મારતા શીખી જાય પછી.
ઓવે. એ તો પહેલેથી શીખી ગયો.
ના ના, એ તો એવો લાડ કરે લાડ.
મને બહુ મારે.
અને અત્યારે આપણે પાંજરા પર નથી ગયા, કારણ કે આપણે થોડું કામ છે અને આપણે જાય છે રવેચી માતાજીના મંદિર તરફ, એ બાજુ જવાનું છે આપણે. તો ત્યાં કને એક નવો વાસડો એ લઈ આવ્યા છે બુલ બનાવવા માટે. તો જો ત્યાં આપણે જાશું ને તો હું તમને બધી બતાવીશ. હાલું હે ને તેજભાઈ?
હાલું છે હો.
ઘણા દિવસથી ગયા નથી અને આપણા મિત્રોને કાંઈ બતાવ્યું નથી, એટલે આપણે જાશું સ્પેશિયલ. અને જે વાસડો નવો લઈ આવ્યા જે ચરવા માટે ત્યાંથી હાલ્યો નહીં ગયો, માતાજીએ જશે તો હું તમને બતાવીશ, નહીં તો જોઈએ આગળ હવે ત્યાં કને એટલે હશે કે નહીં હોય. મારા ખ્યાલથી હશે તો આજુબાજુમાં જો હશે ને તો આપણે ત્યાં જઈને પણ તમને બતાવશું નક્કી. તો હાલો તીર્થભાઈ જાય આપણે હવે.
હાલો.
હાલું હે ને તારે
હાલે મારે આ આવવાનું છે ને ભાઈ.
આવવાનું જ હોય
પાંજાપુર આપણે પાછું જવાનું છે ને.
પાંજરા પર બપોર પછી, અત્યારે આપણે થોડું કામ છે સમજો.
રવેચી માતાજી જવાનું છે, પછી આપણે તો આવવાનું જ હોય ને ભાઈ.
તો આપણે છે એ રવેચી માતાજીએ જતા હતા, ત્યાં વચ્ચે રસ્તામાં એક મસ્ત ગાયોનો ઘેરો આપણે મળ્યો છે. જો અહીંયા આવે છે. કેમ છે તીર્થભાઈ?
સારો છો.
આપણે એમ તો જોઈને જ આવ્યા, પણ ફરી છે તમને બતાવવા માટે અહીંયા ઊભા છે. તો થોડીક નજીક આવે ને પછી તમને બતાવું. જો આવે છે એક એક મસ્ત બધી ગાયો છે ને બધી બતાવવાનું તમને. તો જો બધી નજીક આવી ગઈ ને કેવી સુંદર લાગે જો રસ્તાની ઉપર. ગુવાથી આગળ હાલે આવે છે અને પાછળ પાછળ ગાયો. શું કે ભાઈ મજામાં? કેની ગાયો કીધી? બાબુ હરી અમરાપર. નહીં, બાબુ હરી અમરાપર ખડીરની ગાયો છે જો બધી. અહીંયા જો આ એક આંખો જાય છે હોય ને, પાછળ એક અહીંયા જો આ કાબરી પાછળ એક મસ્ત આંખો આવે છે. આમ પાછળ છે, હમણાં આવે ને પછી બતાવું. ખડીરની ગાયો બધી. અને ઓમ જાય છે રવેચી માતાજીના મંદિર તરફ જ જાય છે. વચ્ચે આપણે રસ્તામાં મળીએ એટલે આ રહ્યો આંખો છે, પણ પાછળ આવી ગયો. હમણાં બતાવું આગળ જઈને. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો એનો સુંદર આંખો, અને ચાલુ ગાડીમાં તમને બતાવીએ છીએ. આ ગાય જો, હા હવે દેખાશે, દેખાય હે? આંખો આંખો તો કેમ છે બતાવો, હવે બતાવો. તો આપણે જે એક સુંદર ગાયોનો ઘેરો જતો હતો એમાં મસ્ત આંખા ને બધું હતું, બધું તમને બતાવીને અત્યારે છે અહીંયા રવેચી માતાજી આવી ગયા હતા. અને રવેચી માતાજી આવીને સીધા આપણે ગૌશાળાની અંદર જ આવ્યા. આ જે વાછુડા વાળું છે ને, નનકા લવારા વાછુડા, એની અંદર જોઈએ કે અહીંયા છે, બાકી બધા અહીંયા છે. અને આ હરેશ છે ને અહીંયા ગુવાથી પાણી પાય છે એને બધાને. બાકી જો વાડાની અંદર નીણ થઈ છે મવડી. અને હું મેં હમણાં વાત કરી જે આપણે આંખો જોવા માટે આવ્યા હતા, તો એ તો વગડામાં ગયો છે ચરવા માટે, એટલે અત્યારે નહીં જોવા જડે આપણે. તો એ ન જોવા જડે તો આપણે બધે બીજાને છે એ તમને બતાવી દઈએ. અહીંયા જો આ એક ગાય છે, કંઈક તકલીફ લાગે એને પાણી મૂક્યું છે. શું થઈ ગયું આને પગમાં ભાઈ? પગમાં. બાકી જો બધા વાસુડા નનકા નનકા, આટલા એક સાથે તમે ક્યારેય નહીં જોયા હોય તીર્થભાઈ?
હમ
એક સાથે જોયા આટલા કોઈ દી?
હા,
ક્યાં જોયા?
અહીંયા જ.
અહીંયા તો છે, અહીંયા સિવાય તો કેવા મસ્ત છે ને.
નાનું હોય તો
હાવ નાના છે ને, આનાથી નાના કેવડા હોય પછી?
આ બહુ મોટું છે.
આમાં લગભગ વાસડા છે કે શું? વાસડા વધારે છે? હા,
નહીં ઉપર.
જો આ ગાય કેમ છે તીર્થભાઈ જો એને પકડવા માટે દોડે છે, પણ એમ પકડાયા. અહીંયા હમણાં નીકળશે જો.
તો આ બધા છે અહીંયાના જે લવારા વાસુડા હોય ને એક મહિનાની નીચેના, જો બધા કેવા સુંદર લાગે છે. જો આવો નજારો તો ક્યાંય ના જોવા જડ્યો. કેમ ઉપર તો નહીં?
ના નથી ઉપર.
હા હા હા, ચડી આવ્યો લાગે. હા જો કેમ. તો આ બધા છે એ નનકા જે લવારા વાછુડા હોય ને એ તમને મેં બતાવી દીધા. અને હવે જાય બીજા વાડામાં, જો ક્યાંય ગાયો કે હશે તો હું તમને બતાવું. બાકી જેવું આંખો જોવા માટે આપણે આવ્યા હતા એ તો અહીંયા હાજર છે ને, એ તો વગડામાં આવી ગયો છે ચરવા માટે, એટલે સાંજના આવશે અને ત્યાં સુધી આપણે અહીંયા રોકાશું ને, એટલે હવે નેક્સ્ટ ટાઈમ ક્યારેક પાછા આવશું ને ત્યારે તમને બતાવશું. અત્યારે બાકી જો તીર્થને મજા આવી ગઈ હો. બાકી જો કેવું દોડે નહીં, બસ તીર્થ રહેવા દે રહેવા દે હવે. તો બીજા વાડામાં જાય ને એ જો ક્યાંય હોય તો તમને બતાવું. તો મિત્રો આપણે જે એક લવારા વાસુડાનો વાડો જોઈએ એવો ને એવો જ આ વાડો છે. આમાં કેમ આટલા અલગ રાખી આપણે ખબર નહીં, નહીંતર જોઈ શકો છો આ એક ગાય છે અહીંયા, સુરદાસ એક ગાય છે અને આ એક જો સુંદર કાંકરેજ વાછડી. અને પગમાં ખોટ છે, આ પગ છે ને એમાં, બાકી જો રૂપ જો એનું. બાકી એક અહીંયા ગાય છે, આ એક ગાય અહીંયા બેઠી છે. આ વાછડું જો, એક અહીંયા છે જો આ વાછડું કેમ છે જો. વાહ, બીજી કઈ નહીં દેખી? હા નીચે બેઠી આ એ સુરદાસ છે. આ આ એ નહીં દેખતી?
હમ એટલે હમણાં દેખવા માંડી.
હમ જો એને આમ પાણીનો અવાજ કર્યો ને એટલે પાણી પીએ. આ એટલે વાસુડાને કેમ અલગ રાખ્યા હે?
આ દોય હવે વાસે તો
હવે આના સિવાય તો બીજા કઈ વાડામાં છે ને ગાયો કે કાંઈ નહીં. આ બે જ હતા તો એ તમને બતાવી દીધા છે. હવે અહીંયા કાંઈ છે નહીં. શું કઈ વાસળી?
હા
ભડકાવી દીધા ને.
હું તો બેઠો.
હમ બાકી જો અહીંયા હરેશ પાણી પાય છે ને, હવે તો અહીંયા બીજું કાંઈ છે ને, આ એટલા જે હાજર હતા વાસુડા છે, બીજા તો નથી, તો એ બધું તમને બતાવી દીધું ને. હવે છે આપણે અહીંયા જવાનો સમય થઈ ગયો, તો હવે જાશું આપણે રાપર. તો મિત્રો આપણે છે રવેચી માતાજી એ બધું તમને બતાવી અને અત્યારે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળા આવીને જોઈ શકો છો બધા નીણ નાખી દીધી છે, બધા ખાય છે મસ્ત રીતે. બાકી હવાડાની અંદર પાણી ઓછું હતું એટલે ભરી નાખ્યું, ભરાય છે આમ તો. અને બાકી તો બીજું કાંઈ છે નહીં, બધા જો ખાય છે, સૂકી જાર નાખી છે રતન. અને હવે જાય આપણે આગળ. અને જે વાસડા રહે ને એ ચાર ચાર હવે તો ખાતા શીખી ગયા, એટલે એને પૂરો નાખ્યો છે સૂકી જારનો, ઝીણી ઝીણી જાર છે, તો એ બતાવી દઉં. તો હવે છે આપણે અહીંયા વાસુડા કને આવી ગયા હતા અને આપણે આવ્યા ને ત્યાં અહીંયા આપણી બાજુ આવી ગયા, નહીંતર છે ને આ જે પૂરો નાખેલો છે ને એ ખાતા હતા. આ તો હજી ખાધી નહીં, બાકી આ ચાર છે એ ખાતા હતા. અને સવારના જે મવડી રહી ને એ નાખી હતી, પણ એ કાંઈ ખાધી નથી. બાકી કાંઈ કહેવા માંગો છો તીર્થભાઈ?
કાંઈ નથી જવાનું તા.
એ જમવાનું બાકી છે ને, થઈ ગયું મોડું. હા સાચી વાત છે.
હવે.
તો હવે છે અમે જમી આવીએ ઘરે અને પછી તો અહીંયા નહીં આવશું, સીધા જાશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો હવે છે આપણે અહીંયા પાંજરાપુર આવી ગયા હતા અને પાંજરાપુર આવીને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નતો. બાકી અત્યારે છે જોઈ શકો છો આપણે જે માંદાવર વાળો છે ને એમાં જો આ ખોર નાખ્યો છે, દેખાય આ બધા જો ખોર ખાય છે. અને એક નવી ગાય આવી છે જે હમણાં જ આવી છે અને શિંગડાની અંદર કંબોડી છે, જો આ શીંગની અંદર. તો એનું આપણે કાલે જ ઓપરેશન કરવાનું છે, તો એ કાલ કરી નાખશું. અત્યારે આવી છે ને આજે તો ભલે ખાઈ લઈ, કારણ કે શું ખાઈને આવી હશે અને અહીંયા ખાય છે, એટલે હવે આજે કાંઈ ન થાય, કાલ સવારના વહેલા એનું ઓપરેશન કરી નાખશું. અને આજનો વિડીયો છે એ ઘણો લોંગ થઈ ગયો છે, તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું, કારણ કે આપણી ગૌશાળા એ કાંઈ નવું કામ નથી અને અહીંયા કાંઈ છે નહીં. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.